હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે પહોંચી ગયા છીએ પાવાગઢ. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવડાયરામ રામ. અમે પાવાગઢ મહાકાળીનો ડુંગરો જોઈ લ્યો. વાગી જશે એક મિનિટ, સો ને વીસ થઈ છે, જોઈ લ્યો. અને નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ડુંગળ પથરાઈ ગયા છે, ચા થઈ ગઈ છે. નાસ્તો કરી અને પછી અમે મોડાકથી જવાના પાવાગઢ ડુંગરે. આજ યાત્રાનો છેલ્લો દિવસ છે. જોઈ લો, પાવાગઢ પહોંચી ગયા છે. બધા નાસ્તા કરવા માટે તૈયાર થઈ ગયા છે અને આજે અમે બપોર પછી લગભગ નીકળી જવાના, એટલે લગભગ આડું. જય મહાકાળીમાં. જોઈ લ્યો. આ માસા લઈ આવ્યા. અહીંયા નેટ આવતું નથી એટલે અહીંયા વીડિયો અપલોડ થયો જ નથી. એક ચાર હો, આજ એક ચાર ચોવીસ દસ તો નવરમાં પાવાગઢ આવી ગયા નહીં, ઉતરી ગયો છે વીડિયો, આજ ભૂલાઈ ગયો તો. હા, તમારે આજ રજા લેવાની છે, અમારે લેવાની છે રજા આજ. તે અમારે તે અમે ઘેરે નહીં ભૈયા જઈ. હા, માસી પાવાગઢથી અમારે માસી જવાનું છે. અમે એસટી બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ, પાવાગઢના બસ સ્ટેન્ડમાં. અહીંથી માસી સુધી, માસીથી પછી રોપવે છે ને, માસીથી માસીથી રોપવે. જો આ છ નંબરનું, છ નંબરનું પ્લેટફોર્મ ઉપર પાવાગઢના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ અમે. અહીંથી અમારે એસટી પકડવાની છે. અહીં એક એસટી ભરેલી પડી છે માસીની. માછી ગણવાના છે.
પાવાગઢ નો ડુંગરો તો ચડીએ છે મિત્રો, ટેક્સીમાં બેસી ગયા છે તુફાનમાં, જોઈ લો.
બસ તો ન આવી અમારે.
બસ તો ન આવી એસટી.
જય પાવાગઢ ડુંગરી.
ડબલ પટ્ટી એ તો ડબલ પટ્ટી છે ભાઈ, ડબલ પટ્ટી. હા, આ ડુંગરો. જય મહાકાળી માત, મહાકાળી માત, મહાકાળી. તો જો
આ ઓલા જો માંથી બસ સ્ટેન્ડ હાલીને થઈ.
જોઈ લ્યો પાવાગઢ. આ તળ કેવા છે આમ જોઈ લ્યો તળ. કેમ વાઘ
તળ આવતો જાય ને વધારે વધારે એમ.
પાવાગઢ નો ડુંગરો. મિત્રો, જો અમે પાવાગઢ આવી ગયા છે અને ઉડન ખટોલામાં જવા બેહવા માટે જઈએ છીએ. આવી જાવ. અમે સીડી નથી ચડવાના, તો અહીંથી સીડી છે અહીંથી, અને અહીંથી ઉડન ખટોલા. જો આ લખેલું ઉડન ખટોલા, અહીંયા ત્યાંથી ઉડન ખટોલા. સીડી તો આની કર લાગે અહીંથી.
આ સીડી છે. આ ઉડન ખટોલા તો અહીંયા છે.
અહીંયા છે લાઈન, અહીંયા છે. અહીં કીધું ને ટિકિટ લેવાનું કઈ પૂછ્યું તું
અહીંથી ને જવાનું, અંદર ની અંદર ટિકિટ મળી જાય.
છે. હેલો મિત્રો, જોઈ લો રોપવે પાવાગઢ, રોપવે પાવાગઢ, રોપવે પાવાગઢ, રોપવે પાવાગઢ, મહાકાળી મંદિર જોઈ લો. ઊંધો ઉતારે માસા. હા, એ તો ત્રણ તો છે ભેગા. અહીં કેમ ભેગો થઈ જતો છે? હે, અહીં ભેગ્યો છો તો ઓલો રસો ક્યાં જતો હોય છે?
મિત્રો, તો આ બિલ ભરાય. મિત્રો, તો પાવાગઢ રોપવે.
આગળ ચાલતા નહીં.
હાલો, બે જાઓ, બે જાઓ માથા. આપણ નહીં વહી જાય, આવી જાવ ક્યાંય વહી ન જાય, અહીં ઊભી રહે હજી તો. ઉપરનો નજારો.
બાજુમાં ખુલ્લું છે ને અહીંયા.
કાચ ઝાખો છે આનો,
આ અહીંથી લઈ જશે બરાબર.
કાચ ઝાખો,
કેટલે ઊંચે છે?
કાચ ઝાખા છે, નગર બહુ મજા આવે. જો.
હું ઝાંખા રાખ્યા, અમુકને નજર નીચે જોતા હોય ને ફેર સડતો હોય એટલે નીચે જોવે.
હમ
રોપવે
હમ
નજારો જુઓ.
હાલીને અહીંયા જાય,
સીડી એવી.
અહીંયા હાલીને જાય છે બધા.
આ બાજુ જો,
એમાં કાંઈ, એમાં તમે ગમે ત્યાં બેહો.
એમ
હા, ગમે ત્યાં આટા ફરો ને એમાં. અને એ તો ટ્રોલી મોટી એટલે એક બસ જેવડી.
કેટલા દસ જણા રહી છે ને?
હા, છ સાત આઠ જણા. જો હવે એવું અહીં તો હેઠે ધારીએ બાંધેલી છે, આમાં પડે તો વાંધો ન આવે. આવ્યું ને
પડ્યું તું ને આ
પડ્યું તું.
તો પછી તો આ જારી કરી આમાં
આનો આનો રસો આસો છે પણ
આ શું ન હોય લાગે.
એટલે
આવી ગયું.
એમ આવી જાય એકોન પચાસ રૂપિયા કીધા. જો ઓલો રસ્તો આપણે આવ્યા ને એ જો આખા ચોક
બે વાર રોડ દેખાય, એ રોડ ને જો રોડ દેખાય તો બસ ચડે.
એક આ પર્વત ઉપર ઠેઠ રોડ આવ્યો. જો હાય જોઈ આખી જો હાલું લીલા
આમ જો આખી મોબાઈલ પણ અહીંથી વયો જાય એમ છે બરોબર. ઓલી સીડી છે કે શું છે માતા?
એ રસ્તો છે.
રસ્તો છે, વાહનનો રસ્તો છે.
હજી તો અહીંથી કેટલા પગથિયા ચડવાના.
હવે આવ્યું કરારો કરારો કાનમાં ને હેઠે તો.
કાનમાં થાવ માંડ્યું ને કઈક બહુ ઊંચા જાય કાનમાં થવા માંડે.
થાય થાય થાક બેસી જાય. હવે લાસ્ટ પોઈન્ટ છે આ.
આમાં તો હજી તમને બીક લાગે, જુનાગઢના રોપવેમાં તો જરા કઈ બીક ન લાગે જુનાગઢના રોપવેમાં.
જો વારે જો વારે
હા, ન્યા નથી બીક લાગતી, આય લાગે એવું છે બીક.
હા, ચાર મિનિટ તો આણે લીધી હો, ચાર પાંચ મિનિટ.
આ હું કીરું છે કે શું છે જોઈ લે.
કેરું
કેરું
હે
કેરું કેરું આપણને એમ લાગે કે અહીં અડી જાય, પણ અડે નહીં હો.
કેરું લાગે.
સ્પીડ પકડી જાય અહીં થાય હલશે હો જરીક.
હા
મિત્રો, અમે પ્રસાદી શ્રીફળ લઈ લીધા છે અને હવે મંદિરે જવાનું છે. જો મંદિરે શ્રીફળના કોથરા જો.
આ કીધા એ હિલ છે.
હા, જા મસ્ત મોટો ચિકન ચોપ. એ પણ ત્યાં અહીંથી થોડા ઉતરે, ઉઘાડે પછી કેટલું થાય આપણે? ના ભાઈ, ને મંદિર માં છે ઠેઠ એટલું નહીં. એ અહીંયા હાલો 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 ઉપર કારણ હાલો જય મહાકાળી.
બોલો મહાકાળી માતનો જય. તો મિત્રો પાવાગઢ ડુંગર ઉપર છે આ તળાવ.
આવડીને
એ ભર્યો મિત્રો ગધેડા જો, માલ વાહક વાહક માલ વાહક માલ વાહક. અહીંયા પાણીની ટ્રાફિક, આ સીડી હજી.
ઓલો કાચબા જેવું કામ કરશે એનું ધીમે ધીમે હાલે.
જય મહાકાળી પાવાગઢ વાળી ખમકારી કાળિકા. હાલો હાલે રાખજો દર્શનમાં. હાલ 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 હાલ
આમ સીધમાં જાય ને તો પાકા દર્શન. આવાનું જાવું માસે
હાલો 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 હાલો. જય મહાકાળી માં.
એની તો કાઢે છે.
એની કરતા કાઢે.
જય કાળકા.
મિત્રો આ મહાકાળીનું મંદિર છે પાવાગઢ. અમે પહોંચી ગયા છીએ અને આ એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. પાર્વતી જ્યારે ક્રોધમાં આવી ગયા ત્યારે જે એના ઓલા પડ્યા હતા એવું એનું શક્તિપીઠનું છે. અને પાવાગઢથી વિશ્વામિત્રી નદી નીકળે છે, જોઈ લો. એકાવન શક્તિમાંનું શક્તિપીઠ મહાકાળી માતાજીનું મંદિર પાવાગઢ. અને અમારા બસવાળા જો આર્યા. દૂધિયું તારું તળાવ રે વાં હાથે નથી કંઈક ફરે છે.
અહીંયા કાંઈક આજે સકૈડા તો મારે વીડિયો જો ગધેડા માલ પર. હા,
તો વાંધો નહીં, રહી નથી ને ભાઈ, બે ઊભા બેઠા નહીં.
જોઈ લો મિત્રો, બજાર, પાવાગઢની બજાર. મીઠાઈ હતી ને મળે જો ઉપર જોઈ લો. હા, બધું મળે જો તળાવ.
આ તો કુદરતી કહેવાય.
રિટર્ન
આ તો કુદરતી.
રિટર્ન ઉતરીએ છીએ. જો ખીણ કેવી છે
લાવો તો માસીને બંગડી બતાવો.
આગળ નથી જોવું હવે કાંઈ.
હવે આટલા અહીંયા આજે બતાવજો હવે.
બીક લાગે આમાં.
ત્યાં જઈને બતાવો.
પાવાગઢનો નજારો.
આ એ કઈ બતાવવાનું હોય છે?
પાવાગઢનો નજારો.
નીચે ઉતરીએ છીએ અમે બધા.
ઉતારે જઈને જી ભાઈ પછી નજારો છે.
જોઈ લ્યો, વાતાવરણમાં થોડુંક ધુમ્મસ છે એટલે બરાબર દેખાતું નથી.
અહીંયા જો એક જણો બે ઊભો હોય. આમ તો જો રિપેરિંગ કામ ચાલુ
રિપેરિંગ કામ ચાલુ છે.
હમ
હા.
આમ તો જોઈએ.
હોય.
એ ચાલુ જ હોય એનું કામકાજ,
ક્યાં ઊભો હે? જો ઉપર જોઈશે.
એ ચાલુ જ હોય એનું.
જો જો બેઠો.
હા, એ ફેર એને ઉથલ મારવી જ પડે
ઉડવાનું હોય ને બધું એમાં.
તો.
હોય હોય.
એક જાય ને એક આવે. જા સીડી એવી.